બાંદ્રા ટર્મિનસ અમૃતસર એક્સપ્રેસ ટ્રેનના બે કોચ અલગ અલગ જગ્યાએ છૂટા પડવાની ઘટના સામે આવી છે, જેના પગલે મુસાફરોનો જીવ તાળવે ચોંટી ગયો હતો. એન્જિનની સાઈડથી કોચ અને વન અને A1 છૂટા પડી ગયા હતા. મહારાષ્ટ્રના વડગાંવ અને દહાણ રેલવે સ્ટેશનની વચ્ચે આ ઘટના બની હતી અને A1 coach છૂટા પડવાની ઘટના સામે આવી હતી. બાંદ્રા ટર્મિનસ અમૃતસર એક્સપ્રેસ ટ્રેનના બે કોચ અલગ અલગ જગ્યાએ છૂટા પડ્યા હતા. ઘટનાને પગલે મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા. એન્જિનની સાઈડથી કોચ અને વન અને A2 છૂટા પડી ગયા હતા. મહારાષ્ટ્રના વડગાંવ અને દહાણુ રેલવે સ્ટેશનની વચ્ચે બપોરે A1 coach છૂટા પડવાની ઘટના બની હતી, જ્યારે બે કોચ સંજાણ સ્ટેશન પર છૂટા પડી ગયા હતા. ઘટનાને પગલે તાત્કાલિક રેલવે પ્રશાસન દોડતું થયું હતું. ઘટનાને પગલે લાંબા અંતરની મેલ એક્સપ્રેસ ટ્રેનના કોચના મેન્ટેનન્સને લઈ ગંભીર સવાલ ઊભા થયા હતા. બે કોચ છૂટા પડી જતા surat સ્ટેશન પર આ ટ્રેન 4 કલાક મોડી પહોંચતા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. Reporter Arvind Rathod, Janadesh news, Surat.